આપવા બદલ. તો આ જ વાસ્તવિકતા છે. વિકાસની વાતો, ભણશે ગુજરાત તેવી મોટી મોટી વાતો અને આ બધાની વચ્ચે આ પ્રકારના કૌભાંડ ચાલી રહ્યા છે. જ્યારે આટલું મસ્ત મોટું કૌભાંડ સામે આવ્યું છે, GSTV અવાજ ઉઠાવી રહ્યો છે, ત્યારે આશા તો હોય ને કે ભાજપના પ્રતિનિધિ પણ અમારી સાથે જોડાય અને આ બાબતને લઈને ખુલાસો આપે. જ્યારે અમે સત્યન કુલાબકરનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, આપને જણાવી દઈએ એમનું ડેઝિગ્નેશન, તેઓ મધ્ય ગુજરાત ભાજપના કોઓર્ડિનેટર છે, ત્યારે તેઓએ જવાબ આપવાની ના પાડી છે. એટલે આજ ભાજપના નેતાઓ, આજ ભાજપના કાર્યકર્તાઓ જ્યારે આટલા મોટા કૌભાંડો બહાર આવે છે ત્યારે જવાબ આપતા ભાગતા જોવા મળતા હોય છે. આ વાત અહીંયા વડોદરા પૂરતી સીમિત નથી, પાટણમાં પણ આવું જ કંઈક બન્યું છે, તેની પર પણ આપણે નજર કરીશું. રાજ્ય સરકાર દ્વારા કન્યા કેળવણી અંતર્ગત સરસ્વતી સાધના યોજનામાં ધોરણ નવમાં અભ્યાસ કરતી તમામ વિદ્યાર્થીનીઓ માટે છેલ્લા એક દાયકાથી સાયકલ આપવામાં આવે છે, જેથી કરી અને સ્કૂલે આવવા જવામાં સરળતા રહે. પરંતુ આ યોજનામાં છેલ્લા કેટલાક વર્ષોથી ગેરરીતિઓ અને સાયકલની ગુણવત્તા સામે જ સવાલો ઊભા થતા છેલ્લા બે વર્ષથી કેટલાક જિલ્લામાં આ યોજના અમલ નથી થઈ. પાટણ જિલ્લાની વાત કરીએ તો પાટણ જિલ્લામાં અભ્યાસ કરતી ધોરણ નવની અંદાજે દસ હજાર જેટલી બાળાઓને, કેટલી બાળાઓ? તો દસ હજાર જેટલી બાળાઓને બે વર્ષથી સાયકલો નથી મળી. આ અંગે GSTV એ રિયાલિટી ચેક કર્યું. પાટણ કલેક્ટર કચેરીમાં આવેલા બે વિભાગોના અધિકારીઓએ મૌન સેવી લીધું અને એક જ રટણ કર્યું કે ગાંધીનગરથી જે સૂચના આવે છે તે પ્રમાણે જ અમે તો તેનો અમલ કરીશું.
સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ દ્વારા આપવામાં નથી આવી, તો એની ખરેખર તપાસ કરવી જોઈએ. આ સંદર્ભે હું કલેક્ટર સાહેબને કહેવા માગું છું કે તાત્કાલિક ધોરણે આની તપાસ કરે અને જે વિદ્યાર્થીનીઓ છે, શાળાના અંદર ભણે છે, દૂર દૂરથી આવે છે, તો એમને સાયકલો મળે અને શાળાના અંદર સમયસર આવી શકે.
રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ અંતર્ગત સરસ્વતી સાધના યોજના ચાલે છે. એમાં ધોરણ નવમાં અભ્યાસ કરતી બાલિકાઓને સાયકલો આપવામાં આવે છે, જેથી કરીને તેઓ સમયસર સ્કૂલે પહોંચી શકે અને એક સાથે સાથે શારીરિક પણ એમને એ રીતે મજબૂતી બને એટલા માટે સાયકલ આપવામાં આવે છે. પરંતુ પાટણ જિલ્લાની વાત કરીએ તો ખૂબ જ દુઃખદ કહી શકાય એવું છે. પાટણ જિલ્લામાં ગઈ સાલ પણ એક પણ વિદ્યાર્થીનીને સાયકલ મળી નથી અને આ વર્ષે પણ હજુ સુધી કોઈ પ્રક્રિયા થઈ નથી. એક બી જગ્યાએ સાયકલ આપવામાં નથી આવી. પાટણને જે કલેક્ટર કચેરીમાં બે વિભાગ હોય છે, એક વિભાગ નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી, જે અનુસૂચિત જાતિની વિદ્યાર્થીઓને સાયકલ આપવામાં આવે છે. બીજી છે નાયબ નિયામક વિકસિત જાતિ, જ્યાં કર્મચારી દ્વારા જે વિદ્યાર્થીનીઓ છે એ વિદ્યાર્થીનીઓને સાયકલ આપવાની. પરંતુ ખાટલે મોટી ખોટ એ છે કે આ વખતે જે કહી શકાય ને કે સાયકલો આપવામાં નથી આવતી. કચેરીની મુલાકાત લીધી ત્યારે સાહેબ તો રજા ઉપર હતા, સાહેબો હંમેશા રજા ઉપર રહી જતા હોય છે, પરંતુ જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ પાસે કોઈ ડિટેલ નથી. માની લો કાલે વિધાનસભા ચાલુ થાય અને આંકડા મંગાવવામાં સાહેબ હાજર ના થાય, શું આ કર્મચારીઓ એવું વાત કરશે કે અમે સાહેબને પૂછીને આંકડા આપીશું? આ જે છે એ આ બધા બેસી રહ્યા છે. ગમે તે હવે તો એક ક્લિકે આપણે ડિજિટલ થઈ ગયા છે, એક ક્લિકે બધી માહિતી મળે છે. કર્મચારીઓ એવું કહે છે કે અમે ગઈ સાલ આપેલી છે, એમનું પણ એવું કોઈ આ સાલ આપી દીધી, પરંતુ જ્યારે સાચી હકીકત પૂછતા તેઓ પણ ક્યાંક ને ક્યાંક વાતને ડબલ મિનિંગથી લઈ લીધું હતું. અને અત્યારે હાલ જે સ્થિતિ એવી છે કે એક પણ વિદ્યાર્થીનીને સાયકલ મળી નથી અને વિદ્યાર્થીનીઓ જે અપડાઉન કરી રહી છે અથવા તો સ્કૂલે આવવા જવાનું કરી રહી છે એમને ઘણી તકલીફો પડી રહી છે. Alkesh Pandya, G S T V, Patan.
તો ક્યાંક શાળાઓની હાલત જર્જરિત હોય, ક્યાંક પાઠ્યપુસ્તકો સમયસર ન પહોંચે, તો ક્યાંક વિદ્યાર્થીનીઓ સમયસર શાળાએ પહોંચી શકે તેના માટે આપવામાં આવતી સાયકલ એ ધૂળ ખાતી હાલતમાં હોય તો પછી ડ્રોપઆઉટ રેશિયો દીકરીઓનો વધે એમાં શું નવાઈ? આ સરકાર કઈ રીતે મોટી મોટી વાતો કરતી હશે તે એક મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. શા માટે રાજ્યમાં સરસ્વતી સહાય યોજના જે છે તે મજાકને પાત્ર બની છે? કેમ ધોરણ નવ થી અગિયારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને હજી સુધી સાયકલ નથી મળી? શા માટે સાયકલની યોગ્ય ફાળવણી કરવામાં નથી આવી? શું આમાં પણ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે? સરકારના પરિપત્રને ઘોડીને પી જનારા પાપીઓ આખરે કોણ છે? કેમ ગુજરાતની દીકરીઓ સુધી સાયકલ ન પહોંચી શકી? કેમ ગુજરાતની દીકરીઓ સાયકલથી વંચિત રહી? આવા ઘોર કાળા કાવતરા પાછળ આખરે શું મનસા હોઈ શકે? ક્યારે જવાબદાર તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે? આ તમામ સવાલ GSTV પૂછી રહ્યું છે આ સરકારને, આ તંત્રને, આ નગરોળ અધિકારીઓને. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે અને તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. અલ્કેશ, વડોદરાની સ્થિતિ અમે સમજવાનો પ્રયત્ન કર્યો, ત્યારબાદ પાટણમાં પણ આ જ પ્રકારની ગેરરીતિ, આ જ પ્રકારનું નગરોળ તંત્ર જોવા મળી રહ્યું છે, શું વિગતો?
જે ચોક્કસ જો વાત કરવામાં આવે તો જે સરસ્વતી સાધના સહાય અંતર્ગત બાલિકાઓને જે સાયકલ આપવામાં આવતી હોય છે એને લઈને ક્યાંક ને ક્યાંક એક સમયસર સ્કૂલે પહોંચે અથવા તો શારીરિક ક્ષમતા વધે એ સરકારની યોજના હતી. સરકારી યોજના ઘણી સરસ હોય છે, કાગળ ઉપર ખૂબ જ મજબૂત હોય છે, એના માટે ઘણો પ્રચાર પ્રસાર થતો હોય, પરંતુ પાછળથી એની જે ફોલોઅપ લેવાનું હોય છે ફોલોઅપ લેવામાં નથી આવતું. અધિકારીઓ પણ ક્યાંક ને ક્યાંક વીસીમાં સંકળાયેલા હોય, પરંતુ એ વખતે ડાહી ડાહી વાતો કરે છે અને કાગળ ઉપરના જે હિસાબો હોય છે એ સરકારને બતાવે છે, સરકારને ખૂબ જ સારું લાગે, પરંતુ જે ફોલોઅપ કરવામાં આવે એ થતું નથી. એને કરીને પાટણની વાત કરીએ તો પાટણમાં લગભગ દસ હજાર જેટલી અભ્યાસ કરતી ધોરણ આઠથી નવની વિદ્યાર્થીઓને છેલ્લા એકાદ બે વર્ષથી સાયકલો મળી નથી, એને લઈને એ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ક્યાંક એમને પૂછવામાં આવે છે તો એમને પણ ક્યાંક ને ક્યાંક શિક્ષકો તરફથી અથવા તો જે તે આગેવાનો તરફથી સમજાવવા કે આજે મળશે, કાલે મળશે, પણ તમારે મીડિયા સમક્ષ આવવાનું નહીં, કારણ કે મીડિયા સમક્ષ આવશો તો અમારી બેઇજ્જતી તો થવાની છે, પરંતુ સરકારનું ખરાબ દેખાશે એવું કહીને ક્યાંક ને ક્યાંક આ લોકો દબાવવાની કોશિશ કરે કે ખરેખર ખોટી બાબત છે. જે તે વખતે જયારે સત્તાધારી પક્ષના આગેવાનો પૂછતા હોઈએ ત્યારે તેઓ પોતાનું મૌન સેવી લેતા. હવે તો અધિકારીઓ, કર્મચારીઓ પણ ક્યાંક ને ક્યાંક બીકના મારે કશું કહેવા તૈયાર નથી હોતા. આમ અત્યારે હાલ પ્રજા ખૂબ જ હેરાન થઈ રહી છે અને એમાં જે વિદ્યાર્થીનીઓ છે, અભ્યાસ કરી રહી છે, એ વિદ્યાર્થીઓ માટે રોજે રોજ અપડાઉન કરવું ખૂબ મુશ્કેલ પડ્યું છે. જી,
જી બિલકુલ. અલ્કેશ, કેટલી સાયકલો ધૂળ ખાઈ રહી છે અને કેટલા વર્ષથી ધૂળ ખાઈ રહી છે?
અરે ચોક્કસ કહી શકાય કે અમારે ત્યાં બે વર્ષથી સાયકલ જ આવી નથી. ધૂળ ખાવાની તો આવે પછી ખ્યાલ આવે, પણ સાયકલો જ આપવામાં નથી આવી.
જી
કહેવામાં આવ્યું છે કે તમને સાયકલો મળી જશે. બે વર્ષથી બાલિકાઓ, કન્યાઓ સાયકલ વગર રોજે રોજ અભ્યાસ કરવા માટે પાટણમાં આજુબાજુના ગામડાઓમાંથી આવે છે. વાત કરી જે તે અધિકારીને કીધું કે એક જ અવાજ છે કે ગાંધીનગરથી જે જવાબ આવે, ગાંધીનગરથી જયારે ટેન્ડર આપણી સાયકલો આવશે ત્યારે અમે ચોક્કસ આપીશું. આમ ને આમ બે વર્ષ નીકળી ગયા છે. જી.
જી બિલકુલ. અલ્કેશ, આપણે જોતા હોઈએ છીએ કે શાળા પ્રવેશોત્સવના નામે મોટા મોટા તાઇફા કરવામાં આવતા હોય છે. આપની પાસે ફરી એક વખત આવીશું. અત્યારે હાલ આપણી સાથે પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલ જોડાઈ ગયા છે, તેમની પાસે વાત કરવાનો પ્રયત્ન કરીએ. દીપકભાઈ, આજે સરસ્વતી યોજના ચાલે છે, એ યોજનાનો લાભ પાટણની વિદ્યાર્થીનીઓને નથી મળી રહ્યો, તો શું પાટણ એ ગુજરાત રાજ્યની બહાર છે?
હેલો હેલો
જી દીપકભાઈ, આપનો અવાજ આવી રહ્યો છે, જણાવો.
ધોનીબેન, સરકારની યોજનાઓ, આ યોજના તો સાયકલની યોજના તો બરોબર છે, પણ કોઈ પણ યોજના એ લોલીપોપ સમાન હોય છે.
જી
જે ખેડૂતોને આપવામાં આવે કે સાયકલ વિદ્યાર્થીઓને આપવામાં આવે તો આમ બાબતો લોલીપોપ સ્વરૂપ હોય છે કે જે લોકોને મળતી નથી. ખાલી સરકાર કાગળ ઉપર વાયદાઓ કરે છે, પહોંચતી નથી.
જી બિલકુલ. દીપકભાઈ, આપ તો પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ છો, આપે કોઈ વાર આ મુદ્દે જવાબ માંગવાનો પ્રયત્ન કર્યો તંત્ર પાસેથી?
બેન, તમે જોતા છો કે અત્યારે અમારા પાટણ શહેરની અંદર ભૂગર્ભ ગટરની સમસ્યાઓ છે. વારંવાર તંત્રને ગમગોળીએ છીએ, પણ આ બાબતે કોઈ પગલાં લેવામાં આવતા નથી. એ જ રીતે અનેક બાબતોની રજૂઆતો વારંવાર કરવામાં આવે છે, પરંતુ તંત્ર, લોકો, અમારી તો હોદ્દેદાર તરીકે બરોબર છે, પણ લોકોની રજૂઆતો પણ હોય છે આમ જનતાની, એ પણ ધ્યાને લેવામાં આવતી નથી. માત્ર કાગળ ઉપર જ કામગીરી થાય છે આ સરકારમાં.
જી દીપકભાઈ, આ મુદ્દાને લઈ અને આપે કેટલી વાર રજૂઆત કરી અથવા તો કોંગ્રેસે કેટલી વાર રજૂઆત કરી?
બેન, અમારા ધારાસભ્ય, એક્ટિવ ધારાસભ્ય છે, એ વારંવાર સરકારને લેટરો લખતા હોય છે, વારંવાર એમની રજૂઆત હોય છે, અમારી પણ રજૂઆતો હોય છે, પરંતુ સરકાર
શું જવાબ આપવામાં આવે છે દીપકભાઈ?
હેલો
આ નગરોળ તંત્ર તમને શું જવાબ આપે છે જ્યારે આ મુદ્દે આપ સવાલ પૂછો ત્યારે?
મેડમ, મેડમ વારંવાર તંત્રને જવાબ માગીએ ત્યારે તંત્રને ઉડાઉ જવાબો આપે છે કે થઈ જશે, બાકી આવું કોઈ કામગીરીઓ થતી નથી. અત્યારે તમે જોવો છો કે સાયકલની વાત છે ત્યારે સાયકલો વિદ્યાર્થીઓને મળતી નથી, પરંતુ એ સાયકલો કોઈક ને કોઈક જગ્યાએ સડી રહી છે. એવું તમારા નગરપાલિકા તંત્રમાં પણ જે કચરા લારીઓ આવે એ લારીઓ કચરાની સફાઈ કર્મચારીઓને મળતી નથી, પણ કોઈક ના કોઈક જગ્યાએ સડી રહી હોય અથવા તો પડી રહી હોય લાંબા ટાઈમથી, એવા બનાવો બનવા પામે છે.
જી, આભાર દીપકભાઈ અમારી સાથે જોડાવા બદલ. આશા રાખીએ કે GSTV જ્યારે આ મુદ્દો ઉઠાવી રહી છે ત્યારે પાટણ શહેર કોંગ્રેસ પણ આ મુદ્દો એટલો જ ઉઠાવશે અને જે લોકો, જે વિદ્યાર્થીનીઓ આ સાયકલ મળવાના લાભથી વંચિત રહી રહી છે તેમને અહીંયા આ લાભ મળી શકે. અલ્કેશ, આપનો પણ આભાર સમગ્ર માહિતી આપવા બદલ. આશા રાખીએ કે પાટણમાં સ્થિતિ જલ્દી સુધરે અને જે રીતે ખરેખર વાત થઈ રહી છે, ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, તે માટે પાયાની જે સુવિધાઓ છે તે વિદ્યાર્થીનીઓ સુધી જલ્દીમાં જલ્દી પહોંચે. આ બુલેટિનમાં અત્યારે બસ આટલું, રજા આપશો.